લુશાણા ગામના ત્રણ યુવકને સરકારી ગાડી અડપેટે લીધા એક યુવકનું સારવાર દરમિયાન થયું મોત સરકારી ગાડીમાં અધિકારી અને ડ્રાઈવર હતા નશાની હાલતમાં ગાડીમાંથી મળી આવ્યો બિયરનો જથ્થો લુશાળાથી યુવકો પદયાત્રા કરી જઈ રહ્યા હતા સત્તાધાર ખોરાસા નજીક ઘટના બનતા મચી ગઈ ચકચાર નશાની હાલતમાં ધુરત ડ્રાઈવર અને અધિકારીને સ્થાનિકોએ પકડી વંથલી પોલીસને સોંપ્યા આ બંને શખ્સો પોરબંદરના કુતિયાણાના પાણી પુરવઠા અધિકારી ગોવિંદ પાતળ અને ડ્રાઈવર રાહુલ પાતળ છે જે ચકચુર નશાની હાલતમાં હતા સરકારી વાહને અડફેટે લીધા બાદ ઇજાગ્રસ્ત ત્રણેય યુવકોને સૌપ્રથમ મેંદ્રા ત્યારબાદ જૂનાગઢ હોસ્પિટલને ખસેડાયા છે જૂનાગઢની સિવિલ હોસ્પિટલ અને વંથલી પોલીસ સ્ટેશન ખાતે લોકોના ટોળા થયા એકઠા જવાબદારો પર કાર્યવાહીની માંગ સાથે લોકોમાં ભારે ભાર રોષ દારૂબંધીના દાવા વચ્ચે દારૂના નશામાં ચિક્કાર બની નિર્દોષ યુવકે અડફેટે લેતા લોકોમાં આક્રોશ સરકારી અધિકારી પોરબંદર જિલ્લાનો હોવાનો પ્રાથમિક તપાસમાં સામે આવ્યો પાણી પુરવઠા શાખાના અધિકારી હોવાનું સામે આવ્યું વંથલી પોલીસે નશામાં ધૃત ડ્રાઈવર અને અધિકારીની વિરુદ્ધ તપાસ હાથ ધરી ઘટનામાં એવું હતું કે અમારા ગામના ચાર વ્યક્તિ હતા દર હાલીને જતા હતા સામેથી ફોર લાવ્યું રોમ સાઈડમાં બે નશાની હાલતમાં હતા રોમ સાઈડમાં ઉડાડ નાખા એમાં અમારા મિત્ર છે સુભાષ કાનાભાઈ ડાંગરનું ચાલુ રસ્તે ડેથ થયેલું છે અને ત્રણ જણાની ઈજા થયેલ નથી તો જેમ બને એમ નાની કડક સજા થાય એવી અમારી માંગણી છે કારણ કે બે બે વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં હતા અને રોંગ સાઈડમાં ઉડાડેલા છે કઈ રીતની ઘટના બની ઘટનામાં ચારે ચાર વ્યક્તિ ખોરાક સાથે સાફ પાણી પીને આગળ હાલતા છે આ ગાડી આવી સીધી સીધે સીધી રોંગ સાઈડમાં આવીને સીધે સીધા ઉડાડ નાખા ત્યાં એની પાછળ જે ફોર વ્હીલ ભાઈ હતા એની સીધી સીધા ફોર વ્હીલમાં લઈ અને સીધા સીધા મેંદડા ગયા તો મેંદડા એવું કીધું કે ઇમરજન્સી તમે જુનાગઢ લઈ આવો અને જુનાગઢ સિવિલે લઈ આવતા અહીંયાના સ્થળ ઉપરના લોકો એવું કીધું કે ભાઈ મુદ્દા કરી તમારું નામ મારું નામ લુસાડા ગામ કરશનભાઈ રાજાભાઈ જીલડિયા હાલમાં ઓડો સરકાર મારું નામ જયેશ મહેશભાઈ ડાંગર હે મારું ગામ દુસાડા છે અમે ચાર મિત્રો સત્તાધાર હાલીને જતા હતા કોરાસા ગામ વટે અને બોલેરો નિયો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી એ અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગર અને રોંગ સાઈડમાં અડફેટેલ હતા એ બે શખ્સ હતા જે ફૂલ ભીધેલી હાલતમાં હતા તો એ ઠોકર મારી અને ડાયરેક્ટ એ જગ્યાએથી ભાગી ગયા અમે આ ભાઈને લઈ અને મેંદેડા હોસ્પિટલે પહોંચાડ્યા મેંદેડાથી ત્યાં કહેવામાં એવું કે થોડોક સિરિયસ કેસ છે તો ત્યાંથી લઈ અને અમે અત્યારે જૂનાગઢ સિવિલ હોસ્પિટલે પહોંચાડ્યા હતો તો આ ઘટના સ્થળે અમારે ભાઈનું મૃત્યુ થઈ ગયેલું છે અને મંથલી તમારે જે અમારા ગામના બધા હતા ગામના અમારા રૂસાડા ગામમાં જે એ શખ્સને રોકાયા ગાડીવાળાને ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી બોલેરો ન્યયો ગાડી તો ત્યાંથી એને મંથલી પોલીસ સ્ટેશને પછી અહીંયા ગાડી લઈ ગઈ પોલીસ સ્ટેશનને લઈ ગયા અહીંયા ગાડીમાંથી દારૂ અને એવું બધું નીકળેલું ને એ જે બે હતા એ ફૂલ પીધેલી હાલતમાં હતા સરકારી ગાડી હતી કે સરકારી ગાડી હતી સરકારી ગાડીમાં શું એવું છે કે દારૂ હોવો જોઈએ સરકારી કર્મચારીને શું દારૂ પીવો જરૂરી છે સરકારી ગાડીમાંથી દારૂ આવ્યો ક્યાંથી મેન અમારો પ્રશ્ન એ છે અમારે આનો ન્યાય જોઈએ અને જો આનો કાંઈ ઉકેલ નહીં મળે તો અમે અમારા ગામના બધા આંદોલન કરશું આજે ભાઈ ભાઈનું શું નામ છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગર એક્સપાયર થઈ ગયા એક્સપાયર થઈ ગયા છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગર બસ શું માંગણી છે તમારી શું વાત છે જોઈએ અને ન્યાય જોઈએ ઓકે ભાઈ

પડે મારે લેવા જ મોડું થાય હવે નીચે ઉતરી ગયું તો ની વાડીમાં

Haðið er ikki nógv.